પહોંચી ગયા છે કાવી કે વરસાદ કેવો ગયો?
વરસાદની પણ બાકા જીકી બોલે છે, જોયે ગુવાર ઉતારી છે હો.
સાલુ વરસાદ આખા પહેલે જ જ્યાં છે, આ કેટલે રેડી આવે છે જો આ બધું ઢક્કસ છે રીતે. થોડોક વરસાદ માપે રહે ને પછી આપણે જબલામાં ફોન બારો કાઢ્યો તો આજ તો થઈ ગઈ હાવ. બાકી તો ગુવાર જો આ ત્રણ સા બાકી છે બધું. એ સાઈડ આપણે કેમેરો નહીં કરો, બાકી વરસાદ સારો આવે છે. તે હાલો આપણે હવે ગુવાર વેણવા મળ્યું ને ફોન જબલા નાખી દેવી. કપડા ત્રણ ચાર ખાલી બદલાવે ને હજી એકવાર આવી ત્યારે બદલાતો રહીશું. હજી એક વાટ આપણે પડ્યા છે. ચાલો તરફ આપણે જો વેણવા મળે, પવન નહીં થયો ને વરસાદ આવે છે, જોઈ શકો છો. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. જો આપણે જાગીને શિરાઈને પા ગોપાલ નિહાળ બાજુ વેવા છીએ, એટલે ઘડીક ઊભો રહ્યો તો આપણે પીપળિયા જાવી છીએ. મારે બેની બેન ગુવાર ઉતારવા જાવ નવરો હતો એટલે વરસાદ આવતો હતો એટલે કે ભાગ્યમાં કાંઈ કામ છે નહીં, બાકી તો આપણે અડદ તોડવા નતા, પણ વરસાદ છે એટલે નવરો હતો ને મેં કીધું ફોન આવ્યો કે ગુવાર આવ્યો, મેં કીધું જાવી. તો વરસાદ એ રહ્યો જ છે, જો ઢગ તો છે જ તે. રાતે 10 વાગ્યા લગન આવતો હતો ને અત્યારે જે રહ્યો છે ને આપણે મેં કે વાલતા હતા ને વલોગ વચમાં મેં ઉતારી લઈશું થોડોક. તે હાલો આપણે હવે જાવી. ફાઇનલી મિત્રો, જો અમારે બેની વાડિયા પહોંચી ગયો છે અને આપણે પડા માલતા થઈ ગયા છે. મારે બેની છે આગળ. કાંઈ શું વીણવાનું છે? અને વરસાદે ચાલુ છે, આપણે શર્ટ બદલી લીધું. મારું હતું, મારે બંને પહેરીને વે આવ્યા એટલે પહેરી લીધું ને. અને ઢોર તો સરે છૂટા વાડામાં સરસ. કા કેટલા ઢોર છે તમારે? 20-25 ઢોર છે એમ કે છે ને. આ જો ભીંડો છે, ભીંડો ઉતરે હે? ભીંડો હે, મસ્ત ભીંડો છે.
ભીંડો ઉતરે છે પણ ભીંડાના ભાવમાં કાંઈ.
ભીંડાના ભાવમાં કાંઈ નથી કા. ગુવાર આમ ઓલા ઉલપા હે, તમને હાલો ના જઈને દેખાડું, વિડીયોમાં આગળ બના રહીજો. ફાઇનલી મિત્રો, જો આપણે ગુવાર સાઈડ પર આવ્યા છે ને, જો ગુવાર તો આડો હતો ને પડી ગયો કાબી નહીં.
હા.
અને શીંગુ જો ગવટિયા જેવી થઈ ગઈ, તો શીંગુ એમ લબદા ફરી છે. તો ઝરમર ઝરમર વરસાદ આવે છે, વરસાદનો આડો પડી ગયો. હું હજી તો આપણે વીણવા નથી, ડોલ લઈ લીધી છે. ચાલો આપણે હવે વીણવા મળવી. ફાઇનલી મિત્રો, જો આપણે ગુવારની એક ડોલ ભરી નાખી છે અને આખા પલ્લી ગયા છે.
એટલે પણ બહુ ટાઈટ આવે છે, આખા પલ્લી ગયા.
આખા પલ્લી ગયા, હાથે તો ઠીક રહી ગયા, આખા પલ્લી ગયા રહી ગયા છે. એટલે એક ધારો વરસાદ આવે છે ને પાછળ ઝરમર તો આવે છે ને, સારો આવે તો મેં કીધું ફોન કઢાય એમ નતો, તો જબલા હતો ને મેં કીધું હવે થોડો બ્લોક શૂટ કરી નાખ્યું. ચાલુ વરસાદે ગુવારે તો કેવો મસ્ત છે, પણ ભાવ નહીં આવતા કાપી દેવી. તો બનાઈ ગયું છે તો ગુવારે અમુક આ પછી વાવ્યા હતા એટલે એમાં બહુ નથી, બાકી તો ગુવાર તો બહુ છે. આખા છોડવા પહેર ગવટી જેવું થઈ ગયું એટલે ચાલુ વરસાદે ગુવાર વીણું એવું થાય છે. ચાલો આપણે હવે પાછા ગુવાર વીણવા મળવી. ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 11:30 ને જો આપણે એક ઉથલ પાછા વળી ગયા છે ને આપણે એટલે અડધે પહોંચી ગયા છે. કાવી નહીં કે વરસાદ કેવો ગયો?
વરસાદની પણ બાકા જીકી બોલે છે, જોયે ગુવાર ઉતારી છે હો.
સાલુ વરસાદ આખા પહેલે જ જ્યાં છે, આ કેટલે રેડી આવે છે જો આ બધું ઢક્કસ છે રીતે. થોડોક વરસાદ માપે રહે ને પછી આપણે જબલામાં ફોન બારો કાઢ્યો તો આજ તો થઈ ગઈ હાવ.
ને ગૌઠો છે ખબર નહીં. હા, રહી જ જ્યાં છે. તો કુવારે જો ડોલમાં પાણી ભરાઈ જાય છે. સાટા તો આવે છે તે હું.
વરસાદની પણ બાકા જીકી બોલે છે હો, તોય ગુવાર ઉતારવો.
બાકા સીધી કોઈ નકરો એટલે વરસાદ છે ને હવે તો આપણે આ સા બધા છે કેટલા ચાર સાત સા લીધા ને 10 હશે, ત્રણ બાકી છે ઓલ પા. 11:30 વાગ્યા છે. હવે આ એટલે આપણે ઉતરી જઈશું કા 12:30 થઈ જાય છે એટલે બપોરો કરી લઈશું.
મારી બની આખા
બપોર પછી પાછા આપણે
મારી બની આખા ઠરી જશે.
તારું એ બે દરરોજ છે આખા હાથ થઈ જાય. ચાલો આપણે હવે ઘડીક પાછા વીણવા મળે ને વરસાદ તો ચાલુ જ છે વરસાદ તો. ફાઇનલી મિત્રો વાગી જશે 12:30 ને જો આપણે હવે આ ગોળના સા ઉતારી નાખ્યા ને હવે ત્રણ સા રહ્યા છે, સાત સા આપણે ઉતારી નાખ્યા. આપણે ગયા ત્યારે ચાર સા લેતા ગયા ને વળતા ત્રણ લેતા આવ્યા એટલે સાત સા લેવાઈ ગયા ને હવે વરસાદ તો જે ચાલુ જ છે હવે. તોય વલોગ તો શૂટ કરવાનું પાણી નીતરે છે તોય કેમેરા પાણી થોડું કડી ગયેલું હોય તો બી થોડોક કટકો લઈ લેવી. ચાલો આપણે હવે બપોરો કરીએ એવી પાછા આવીને આપણે વેણવા મળવો છે સાલુ વરસાદ જ તે. ફાઇનલી મિત્રો જો આપણે મસ્ત મજાનો બપોરો કરીને વ્યાવા છે ને વાગ્યો છે 1:30 ને જો આપણે ગુવાર વીણવા વ્યાવા છે ને વરસાદે ચાલુ છે. એ સાઈડ ફોન નથી કરતો કેમ કે એ સાઈડ ફોન કરું કે તરત પાણી અડે જાય, ઝરમર ઝરમર આવે એટલે આ રીતે એટલે આ કેમેરા હેલ્પ આવો એટલે હેલ્પ કે પાણી અડે અડે ખાલી કાચ માટે હું તે જો ગુવારે આ રીતે આપણે તમને દેખાડી દઉં આમ. જો અમુક થોડા ઓયલા છે પછી વાવ્યા હતા ને બાકી તો ગુવાર જો આ ત્રણ સા બાકી છે એમાં જો એ સાઈડ આપણે કેમેરો નહીં કરો, બાકી વરસાદ સારો આવે છે. તે હાલો આપણે હવે ગુવાર વેણવા મળ્યું ને ફોન હવે ડબલા નાખી દેવી. કપડા ત્રણ ચાર ખાલી બદલાવે ને હજી એકવાર આવી ત્યારે બદલાતા જઈશું. હજી એક વાર આપણે પડ્યા છે. હાલો તરફ આપણે જો વેણવા મળ્યું, પવન નહીં થયો ને વરસાદ આવે છે, જોઈ શકો છો. ફાઇનલી મિત્રો જો આપણે ગુવારને ભીંડો ઉતારી નાખ્યો હોય તો આપણે હવે હાલતા થઈ ગયા છે. તો ભીંડો તો થોડોક હતો તો હતો પણ એમાં જે ઉતારતો નતો હું એક થોડું એક એક હતી એટલે ભીંડો હાલ ઉતારી ગયો ને વરસાદ તો ઝરમર જેવો આવે ને આપણે હાલતા થઈ ગયા છે. હાલો આપણે હવે જઈ વાડીએ. ફાઇનલી મિત્રો જો આપણે વાડીએ પહોંચી ગયા છે ને હવે પાછા આપણે તમને ખબર આપણે ગોપાલ પાસે જવું પડે ને ગોપાલ અહીંયા છે, આ ઘોડી જવાનું. ગોપાલ સ્વાગત છે આખા ઓલો મેળા હું આવ્યો નહીં ને મેળા ગયો તો.
ક્યાં? તું ગુવાર ઉતારવા ગયો.
ગોપાલ કે ગોવાર ઉતારવા ગયા હતા ને ગોવાર ઉતાર આજ તો મેળો હતો નહીં હતો એ ખોલતા હતા. મેં કાંઈ વ્લોગમાં લીધું નતું હતું સગડોળ ને ઓલા ખાના ઉતારતા હતા.
હવે પૂરો થઈ ગયો, ભાદરવે વહી ગયો.
શેતન ને હાર્દિક ને અંધાય છે અને વરસાદ આવે છે ઝરમર ઝરમર હાવ. અત્યારે કોક કોક સાટા ખરે છે, બાકી આજ તો આખો દી પહેલા છે તમને ખબર છે. હાથ તો થોડા ખરખા થઈ ગયા બચ્ચા ઠીંગરાઈ જાય. ગોપાલ તમે ઉતાર્યું બકાલું?
ને હા.
શું ઉતાર્યું?
મરસા.
સાલો વરસાદ કે?
સાલો વરસાદ મેં નથી ઉતાર્યો.
તો?
માં આપી ઉતાર્યો.
સાલો વરસાદ જ?
હા.
બકાલું સાલો વરસાદ ઉતારવાનું હોય તમને ખબર જ હશે, જેને બકાલું હોય ખબર હોય કાં ગોપાલ?
હા, આમ ખખડે.
જબલું છે લ્યા.
એવું છે.
ખિસ્સા કે ખાવા જબલું ફોન આને વોટરપ્રૂફ નથી કાંઈ, ફોન નકર તો ન રાખું. ફોને તો આપણે ઓલો તો ઘણે શૂટ કર્યો હતો તોય પલાળતા પલાળતા તોય શૂટ તો થવું જ જોઈએ. હું થોડુંક તો શૂટ તો કર્યું હતું, બાકી વરસાદ તો બને જ નહીં થયો, અત્યારે ઘડીક બેઠો છે. ચાલો આપણે કોમેડી વિડીયો કાંઈ બનાવીશું, કેમ કે આપણે કાલે અપલોડ નથી કર્યો કાલે, કેમ કે વરસાદ આવ્યો સાંજે કોરો ને ઉતર્યો નતો ભાદરવી હતી, એટલે આજ એકાદી બનાવીને અપલોડ કરી દેવી. ફાઇનલી મિત્રો, જો આપણે કોમેડી વિડીયો બનાવીને વ્યવા છે, એટલે ના જ બનાવ્યો કે વરસાદ આવી ગયો. જો વરસાદ જો ચાલુ છે, આપણે પહોંચી ગયા ટાઈમ અને વરસાદ ચાલુ. ઓલા બે તો પણ હાલવાના હવે ચાલ પાછી પલ્લે જ આવી આવાજ છે ના હાલવાના, એટલે આપણે ના કોમેડી વિડીયો બનાવ્યો હતો હું. જો વરસાદ ચાલુ જો ના તો આપણે કોમેડી વિડીયો બનાવ્યો હતો, કેમ કે બહાર તો વરસાદ આવતો એટલે ના બની નાખ્યો હું. ચાલો ઘડીક આપણે બે એવી પછી અમને અપલોડ કરવાનું થાય ત્યારે આપણે અપલોડ કરી દઈશું. ગોપાલ નહીં છે હમણાં આવી છે, ઘડીક ઊભા છે. ફાઇનલી મિત્રો, જો વરસાદ રહી ગયો છે ને જો આપણે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને હજી એક આપણે કોમેડી વિડીયો બનાવીશું ને. ગોપાલ નો પણ પાણી પીવા છે નાળે પો હાઈ. હું તે કોમેડી બનાવી નાખો ને, વરસાદ આવ્યો હતો ને અહીંયા ઊભા હતા કા શેતાને આપણે અરે છે. હવે પાછું ડુવાળું સીડ્યું છે, એવા ડુવાળા આવે એટલે જ આપણે મસ્ત મજાના આજ તો ઘણી ખાલી પહેલા ને આખો દી પલાળતા હતા ને પાછા એકવાર નાઈ નાખ્યા એટલે હું કા ગોપાલ આખો દી પલ્યા કપડા નકરા આખો દી બદલાવ્યા છે, પાછા સફેદ પહેરી લીધા. એક જોડ તો ના આપણા પડ્યા હતા મારા બહેનો, એટલે મારા બંને પહેરીને ગયા હતા હાથ મેં, એટલે એક જોડના હતા આપણે એ પહેરતા આવ્યા ને એક લીલા હતા એ ઠેલીમાં લઈને લઈ આવ્યા. હું ચાલો એક કોમેડી વિડીયો આપણે પાછા બનાવી નાખ્યું, કેમ કે પછી કાલે નવરા આવે કે ન આવે કા બનાવી નાખો ને?
બનાવી નાખવાનો.
ડન.
ડન.
હાલો તમે કોમેડી વિડીયો બનાવી નાખી. ફાઇનલી મિત્રો, જો આપણે કોમેડી વિડીયો બનાવી નાખ્યો છે ને થોડોક ભૂખ લાગી છે, નાસ્તો કરો. વ્યવસ્થિત શું નાસ્તા?
પાણીપુરી.
પાણીપુરી તો બને છે. જો પાપડે ખાઈ હતી ભાંજીલી ખવાય, જો ગોપાલ ખાય છે. એક વિડીયો બનાવતા જાજી વાર લાગી ગઈ હતી બહુ. આજ બનાવ્યો એક તો અપલોડ કરી દીધો ને એક અત્યારે બનાવ્યો. દરેક કટકા લીધા છે ગોપાલના. સરખું બોલાતું નતું કા ગોપાલ?
લાંબો હતો.
લાંબો નતો પણ બોલાતું નતું કા. ચાલો આપણે હવે પૂરી ખાઈ લેવી. ફાઇનલી મિત્રો, વાગી જશે હાથ ને જો આપણે પાણીપુરી ખાઈને વ્યવા છીએ ને આપણે ધાવામાંથી વ્યવા સીવી. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. આજ તો નકરો પવન જ ખાધો છે એટલે ટાઈટ ટાઈટ હોતી અત્યારે તો આપણે પેલા નથી એટલે ટાઈટ ન હોય. હું જો ઢક તો છે અત્યારે, આખો દી વરસાદ પડ્યો, તમને ખબર છે. ધાબામાંથી અહીંયા પાણી ફેરવું છે. ગોપાલ તો જો આવ્યો નથી હોય, એને વાડીએ છે. મરસા વીણાતા એટલે જબલા ભરતો હતો, એટલે નવરો ન કરતો ગોપાલ ધાવમાં છે આપણે હારે તે હું તે હાલો આપણે હવે અહીં બેહવું નથી, કેમ કે સાઈડ થઈ ગઈ છે ને બહુ પવનમાં રહેવાય નહીં. મેં કાં થોડો વ્લોગ શૂટ કરતા હું મેં કે તે હાલો આપણે અઠાવ્યા છે ને વ્લોગ આપણે પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે બીજા નવા વ્લોગમાં.